ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનની બહાર વિરોધ પ્રદર્શન યોજાયું હતું અને રાહુલ ગાંધી સામે બેફામ નિવેદનો કરનાર ભાજપના નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધવાની માંગ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વી યુ ગડરિયાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી સામે ભાજપ અને તેના સહયોગી દળના કેટલાક નેતાઓ દ્વારા બેફામ નિવેદનો કરવામાં આવ્યા છે. તેઓની સરખામણી આતંકવાદી સાથે કરવામાં આવી છે, ત્યારે આ પ્રકારના નિવેદનો જાણી જોઈને આપવામાં આવી રહ્યા છે, જેનાથી દેશમાં શાંતિ અને સલામતી જોખમાય છે. ત્યારે આ પ્રકારના નિવેદનો કરનાર નેતાઓ સામે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે. વિરોધ પ્રદર્શનમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શમસાદ અલી સૈયદ, ઝુબેર પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા.
હિન્દુસ્તાનનું યુવાધન, જેને આવતીકાલના યુવાધન, યુવાનો ભવિષ્ય જોઈ રહેલા છે, આવા શિક્ષિત યુવાન વિપક્ષના નેતા, યુવાનોના દિલની ધડકન એવા વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી રાહુલ ગાંધીજી માટે આજે સત્તાધારી પાર્ટી દ્વારા ગમે એમ બેફામ ઉચ્ચારણો કરવામાં આવે છે. એની દાદી જેવા હાલ કરીશ, એને જેલ જીભ કાપી નાખીશ એવા એકદમ નીચ કક્ષાના, રાજકીય ભાષા મારા માટે કોઈ શબ્દ નથી, એવા નીચ કક્ષાના સત્તાધારી પાર્ટીના આગેવાનો દ્વારા, સત્તા દ્વારા જે રીતે બેફામ ઉચ્ચારણો કરવામાં આવી રહેલા છે, એના માટે આજે અમે જિલ્લા શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો ગુનો નોંધવા માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવેલા છે. અને ગંભીર રીતે જે જે મિનિસ્ટરો, જે આગેવાનો ગમે તે ભાષામાં જીભ કાપી લાવીશ ને ગમે તેમ અરાજકતા ફેલાવવા માટે, બે મનુષ્ય ફેલાવવા માટે જે કાયદાનો ભંગ કરી ગમે એમ ઉચ્ચારણો કરેલા છે, એના અમે એફઆરઆઈ થવી જોઈએ, એના અમે કલમો લાગવી જોઈએ, એમને તાત્કાલિક ધોરણે જેલમાં નાખવા જોઈએ. એના માટે અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ પાસે એફઆરઆઈ કરવા આવેલા છે.